નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં ત્રણ લોકોના મોત થયાના અહેવાલ છે. પ્રાપ્ત માહિતી અનુસાર ટ્રકે અનેક વાહનોને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. જો કે મિત્રો, જેમાં બસમાં ત્યારે સવાર મુસાફરો પૈકી ત્રણના મોત થયા હતા. તો મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી વાત કરીએ તો જ્યારે ઘાયલોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને અકસ્માતને મોતનો ગુનો દાખલ કરીને આગળની કાર્ય તપાસ હાથ ધરી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો હરિયાણા ગામ પાસે કણભા પોલીસ સ્ટેશન હદમાં ત્યારે પટેલ ટ્રાવેલ્સ અને કિયા ફોર વ્હીલ ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો હતો. તેઓ રોડ પર ઊભા હતા. આ દરમિયાન પાછળથી રાજસ્થાન પાર્સિંગ ટ્રક ટ્રાવેલ સહિતના વાહનો ટક્કર મારતા બસના પેસેન્જર પૈકી ત્રણના મોત થયા હતા, જ્યારે સાતથી આઠ પેસેન્જર નાની મોટી ઇજાઓ થતાં સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા, જેથી મૃત્યુઆંક વધવાની શક્યતા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.